નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ સિઝન દરમિયાન જે ખેડૂત મિત્રોએ મગફળીનું વાવેતર કરેલું છે,
હાલના તબક્કે જેમની મગફળી ચાલીસથી પચાસ દિવસની થઈ છે,
તેના માટે ખાસ આઈસીએલના બૂસ્ટરની ભલામણ કરવામાં આવે છે. મિત્રો, આઈસીએલનું બૂસ્ટર શા માટે? તો કે મિત્રો, એમની અંદર આઠ સોળ ઓગણચાલીસ એટલે કે આઠ ટકા નાઇટ્રોજન છે, સોળ ટકા ફોસ્ફરસ છે, ઓગણચાલીસ ટકા જેટલો પોટાશ રહેલો છે તથા એમાં મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ પણ રહેલા છે. મિત્રો, કોપર છે, ઝીંક છે, ફેરસ છે, મેંગેનીઝ છે અને મોલિબ્ડેનમ છે. મિત્રો, બૂસ્ટર છે એને તમે કોઈ પણ સારી ટેકનિકલ પીજીઆર દવા હોય, સારી ટેકનિકલ જંતુનાશક દવા હોય, સારી ટેકનિકલ જે કાંઈ ફૂગનાશક દવા હોય એની સાથે મિશ્રણ કરી અને સ્પ્રે કરી શકો છો. મિત્રો, ફૂગનાશક જે દવા છે એમાં કોપરયુક્ત અને સલ્ફરયુક્ત રસાયણોને બાદ કરતા જે દવા છે એની સાથે સ્પ્રે કરી શકો છો. આઈસીએલનું જે બૂસ્ટર છે એ તમારી મગફળીમાં કઈ રીતે કામ કરશે? તો કે વધારેમાં વધારે ફૂલ લગાડશે, વધારેમાં વધારે સૂયા બેસાડશે અને જે કાંઈ સૂયા બેસશે એની અંદર વધારેમાં વધારે દોડવામાં રૂપાંતરિત કરશે. મિત્રો, તો આ જે બૂસ્ટર છે એની અંદર પણ ફર્ટી વન ટેકનોલોજી રહેલી છે કે જેમાં આઠ સોળ ઓગણચાલીસ પ્લસ માઇક્રોન્યુટ્રિયન્ટ પ્લસ એની અંદર સ્ટીકર, સ્પ્રેડર, હ્યુમિક્ટન્ટ અને એડઝ્યુવન ટેકનોલોજી પણ રહેલી છે. બૂસ્ટર છે એ ન્યુટ્રીવન સિરીઝનો આઈસીએલ કંપનીનો બીજા નંબરનો ગ્રેડ છે. એને પણ તમે એક પંદર લીટરના પંપમાં ઓછામાં ઓછું સો ગ્રામ અને વધારેમાં વધારે એકસો પચાસ ગ્રામ નાખી અને સ્પ્રે કરી શકો છો. મિત્રો, તમે જે જંતુનાશક દવા અથવા તો ફૂગનાશક દવા અથવા તો કોઈ પણ સારી ટેકનિકલ પીજીઆર દવા નાખેલી હશે તો એનું પણ રિઝલ્ટ વધારવા માટે આઈસીએલ કંપનીના ન્યુટ્રીઓન સિરીઝના જે આ ગ્રેડ છે એ સક્ષમ છે, કારણ કે તે તમારો જે પંપની અંદર મિત્રો સોલ્યુશન બને છે એનો પીએચ છે એ ઇન્સ્ટન્ટ ડાઉન કરશે અને જે તમે સ્પ્રે કરો છો અને તમારા ફુવારામાંથી જે ટીપું છૂટું પડે છે એ મિત્રો અસંખ્ય ટીપાની અંદર રૂપાંતરિત થઈ જાય છે તથા જે પાંદડાનો પૃષ્ઠભાગ હોય છે એ વધારેમાં વધારે કવર કરે છે. તો મિત્રો, આ જે મગફળીનું ખેતર તમે જોઈ રહ્યા છો એમાં ત્રીસથી પાંત્રીસ દિવસની હતી ત્યારે પેલો રાઉન્ડ આઈસીએલ સ્ટાર્ટરનો મારી દીધેલો છે અને જે કાંઈ અત્યારે હવે વરસાદી વાતાવરણ છે અને થોડીક વરાપ થશે એટલે આમાં પણ બૂસ્ટરનો રાઉન્ડ મારવાનો જ છે.